આમોદના નવનિયુક્ત તાલુકા ભાજપ પ્રમુખનું સન્માન કરાયું. ભારતીય જનતા પાર્ટી દ્વારા આમોદ તાલુકા ભાજપના પ્રમુખ તરીકે દીપકભાઈ મનીષભાઈ ચૌહાણની નિમણૂક કરવામાં આવતા ભાજપના કાર્યકરોએ તેઓની નિમણૂકને હર્ષથી વધાવી લીધી હતી, તેમજ મિત્ર વર્તુળમાં પણ ખુશી જોવા મળી હતી. ત્યારે આમોદ તાલુકા પંચાયત ખાતે દીપક ચૌહાણનું ભાજપાના કાર્યકરોએ તેમજ સરપંચોએ ફૂલહાર પહેરાવી સન્માન કર્યું હતું અને એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ વિમલ પટેલે સૌને સાથે રહી ભારતીય જનતા પાર્ટીને વધુને વધુ મજબૂત કરવા હાકલ કરી હતી.
ભારતીય જનતા પાર્ટી આમોદ તાલુકાના નવા પ્રમુખ તરીકે, જેઓ ગત ટર્મની અંદર સંગઠનના આમોદ તાલુકાના મહામંત્રી હતા અને એમની ગઈકાલે પ્રમુખ તરીકે વરણી થઈ, તો એમને આપ સૌ તાલુકાના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓથી ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે આપ સૌ તાલુકાના તમામ હોદ્દેદારો, ચૂંટાયેલા સંગઠનના મોરચાના અને તમામ સરપંચશ્રીઓ, મારા જે પ્રમુખ સ્થાનની અંદર તમે મને જે સાથ અને સહકાર આપ્યો અને મારું જે સારું દેખાડ્યું, પાર્ટીનું જે સારું દેખાડ્યું, એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
VMP news, think positive.